આજરોજ જે છે તે તમામ સરકારી બેંકના કર્મચારીઓ હડતાલ પર છે. ખાસ કરી અને બેંક ઓફ ઇન્ડિયાની બહાર આજે અમે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા બેંકની બહાર જે છે તે તાળું લગાવેલું છે અને તમામ બેંકના અરજદારો જે છે તે પોતાના રોજિંદા કામકાજ માટે રોકડ જમા ઉપાડ માટે જે છે તે અરજદારો આવી રહ્યા છે, પરંતુ હાલ જે છે તે બેંકની બહાર જે તાળું જોઈ અને નિરાશ જે છે તે પરત ફરી રહ્યા છે. પોતાના રોજિંદા કામકાજ જે છે તે કરવા માટે અરજદારો આવી રહ્યા છે, પરંતુ તેઓ જે છે તે નારાજગી સાથે પરત ફરી રહ્યા છે. ખાસ કરી અને છેલ્લા ત્રણ દિવસથી જાહેર રજા હતી અને આજે ચોથા દિવસે જે છે તે બેંકના કર્મચારીઓ હડતાલ પર છે, જેને લઈ અરજદારો હાલાકી ભોગવી રહ્યા છે. આ તરફ જે છે તે પંજાબ નેશનલ બેંક છે, ત્યાં પણ આપણે જોઈ શકીએ છીએ કે બેંકની બહાર જે છે તે અરજદારો, કર્મચારીઓ જે છે તે આવી રહ્યા છે, પરંતુ તેઓ જે છે તે નારાજગી સાથે પરત ફરી રહ્યા છે. ઘણા બધા સિનિયર સિટીઝન્સ છે, નાના નાના બાળકો છે તે પોતાના બેંકના કામકાજ માટે આવી રહ્યા છે, પરંતુ તેઓ નારાજગી સાથે પરત ફરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આ બેંક દ્વારા જે છે તે કોઈ ચોક્કસ જાહેરાત કરવામાં આવેલી ન હતી અને છેલ્લા ત્રણ દિવસથી તમામ કામકાજો અટકેલા હતા. ખાસ કરીને ઘણા બધા જે છે તે બિઝનેસમેન પણ આવી રહ્યા છે કે જેમના કામકાજ જે છે તે અટકેલા છે. છેલ્લા ત્રણ દિવસથી ધંધા અને રોજગારના કામકાજ માટે તેઓ બેંકે આવી રહ્યા છે, પરંતુ તેઓ પણ નારાજગી સાથે પરત ફરી રહ્યા છે. હાલ જે છે તે બેંકના કર્મચારીઓ હડતાલ પર છે, જેને લઈ અરજદારો પોતાના કામકાજ માટે બેંક આવી રહ્યા છે. આપણી સાથે એક ઉંમરલાયક અરજદાર જોડાયા છે. ભર તડકાના તેઓ બેંકના કામેથી આવ્યા છે, પરંતુ બેંકે તાળું લાગેલું છે, જેને લઈ તેમની શું પ્રતિક્રિયા છે તે સાંભળીએ.
આજની હડતાલથી અમારા જેવા સિનિયર સિટીઝનને બહુ તકલીફ પડી જાય છે. શનિવાર, રવિવાર, સોમવાર ત્રણ દિવસની રજા અને મંગળવાર બીજી, એટલે શું કરવું હવે અમને એ જ ખબર નથી પડતી. આવા અમારા વ્યવહારો અટકી જાય છે. અમારા જેવાને ઓચિંતાની ડૉક્ટરની જરૂરત પડે, હોસ્પિટલમાં જવું હોય, પૈસા જમા કરાવવા હોય તો અમને એટલી બધી તકલીફ પડે છે કે કેવી રીતે પૈસા કરો. લોકો પાસે ઉછીના આજકાલ મળતા નથી. Thank you.
હાલ સતત ત્રણ દિવસથી બેંકનું તમામ કામકાજ બંધ હતું, જેને લઈ અરજદારો છે આજે બેંક આવી રહ્યા છે એ આશા સાથે કે હવે પોતાનું કામ કરશે, પરંતુ આજે પણ બેંકને તાળા લાગેલા છે. અનેક અરજદારો બેંક આવી રહ્યા છે. એકની સાથે વાત કરી હું આપણે. જી, આપનું નામ શું? જી, આ બેંકની ક્યાં કામકાજ છે અને કેટલું કામકાજ છે, કેટલા ટાઈમથી બેંકના હતા?
હું રોજ આવું છું. આજે ત્રણ દિવસથી બેંક બંધ. તો આજે આરટીજીએસ કરવાની હતી, તો અહીંયા બેંક બંધ, ચેક જમા કરવાની.
તો સતત ત્રણ દિવસથી બેંક છે, તમામ કર્મચારીઓ જે છે તે પોતાની પડતર માંગણીઓને લઈ હાલ હડતાલ પર છે. તમે જોઈ રહ્યા છો, ઘણા સિનિયર સિટીઝન્સ, એટલા નાના બાળકો પણ જે છે પોતાના કામકાજ માટે આવી રહ્યા છે, પરંતુ બેંકે તાળા છે, જેને લઈ તેઓ ધક્કો ખાઈ રહ્યા છે. કેમેરામેન રાજ માળી સાથે વલ્લરી વ્યાસ.